સમગ્ર ગુજરાતમાં જ્યારે મેઘમહેર જોવા મળી રહી છે ત્યારે મહેસાણામાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગની શરૂઆત થઈ હતી. મહેસાણા જિલ્લાના આજુબાજુના પંથકમાં વરસાદી માહોલ આખો દિવસ રહ્યો હતો. મહેસાણાના મુખ્ય માર્ગ ગણાતા જ્યાંથી મહેસાણા એકમમાં મહેસાણા 2 તરફ જવાના માર્ગ ગોપીનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. જો કે આ ટ્રાફિક સમસ્યા સર્જાવા પાછળનું બીજું કારણ એ પણ છે કે ઘણા સમયથી રામોસણા સર્કલથી વિસનગર તરફ જવાના માર્ગ પર આવેલા આંબેડકર બ્રિજ, જેની સ્થિતિ હાડ પિંજર સમાન થઈ ગઈ છે અને જે બંધ હોવાને કારણે 50%થી વધારે આ વિસ્તારમાં પસાર થતા લોકોને ગોપીનાળાવાળા માર્ગનો ઉપયોગ કરવો પડતો હોય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. ટ્રાફિકના જવાનો સાથે મહેસાણા શહેર ટ્રાફિક પોલીસનો કાફલો ગોપીનાળાના ટ્રાફિકની સમસ્યાને હળવી કરી ટ્રાફિક પર નિયંત્રણ લાવવામાં આવ્યો હતો. જોકે આંબેડકર બ્રિજ બંધ હોવાને કારણે ગોપીનાળાનો ઉપયોગ 3 ગણો વધી ગયો હોવાને કારણે ટ્રાફિક સમસ્યા ચાલુ દિવસે પણ જોવા મળતી હોય છે. ગોપી
પ્રિમોન્સૂન કટિંગ કામગીરીમાં આપણે જે ગટરની ચેમ્બર્સ હોય છે એમાં નોર્મલી વર્ષ દરમિયાન સિલ્ટિંગ થતું હોય અને જ્યારે સિલ્ટિંગ થાય ત્યારે થોડું પણ પાણી વધારો થાય વરસાદી પાણીને કારણે તો ગટર ઉભરાતી હોય છે. એ એવી તમામ જે સંવેદનશીલ કહી શકાય એવી ગટરો કે જ્યાં પહેલાં પ્રશ્નો મળતા હતા એવી ગટરોનું ડિસિલ્ટિંગ કરવામાં આવેલ છે. વધુમાં શહેરના વિવિધ વિસ્તારોમાંથી વરસાદી પાણીના નિકાલની લાઇન પસાર થાય છે, એ વરસાદી નિકાલની પાણીની લાઈનોની પણ સાફ સફાઈ કરવામાં આવેલ છે. જે પણ પાણી ભરાવાના પોઈન્ટ્સ છે અને ગોપીનાળું અને આપણું નવો મોઢેરા બ્રિજ બન્યો ત્યાં પણ ટીમોના ઓર્ડર કરી અને જ્યારે પણ ભારે વરસાદ થાય ત્યારે ફાઇટર અને પંપ સાથે તેઓ હાજર રહે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. અને એ સિવાય સ્પેસિફિક 1-2 મહિના માટે જેસીબી આપણે અલગથી નગરપાલિકાએ વાડી રાખી અને જ્યાં પણ પાણી ભરાવો કે અન્ય કોઈ પ્રશ્ન થાય તો એના માટે આપણે તૈયારી કરી છે.
સાહેબ, અમુક વિસ્તારોમાં જે પાણી ભરાવાનો પ્રશ્ન થાય છે, તો એના અનુસંધાને ડ્રેનેજ સિસ્ટમ શું કામ કરે છે? આપણે કઈ રીતે છે ડ્રેનેજ સિસ્ટમ?
પાણી ભરાવાનો પ્રશ્ન ડ્રેનેજથી ના થાય. પાણી ભરાવાનો પ્રશ્ન વરસાદનું પાણી ના નિકાલ થાય, જે વિસ્તારનો ભાગ અથવા જે હિસ્સો નીચાણવાળો હોય આજુબાજુના વિસ્તારથી ત્યાં નોર્મલી પાણી ભરાવતું હોય છે. ધારો કે અંધેરીનું આપણે ઉદાહરણ લઈએ તો ત્યારે ડ્રેનેજનું પાણી પણ ભરાય અને વરસાદ જો વધારે પડે તો વરસાદનું પાણી ભરાય. અત્યારે તો આપણે એની વ્યવસ્થા માટે ટેન્કરથી પાણી ખેંચાઈ લઈએ છીએ. પરમનન્ટ એનો ઉકેલ એ છે કે ત્યાં એક નવું પમ્પિંગ સ્ટેશન બનાવીએ છીએ, એટલે જેવું પાણી અમુક લેવલથી ઉપર જશે તેવું પમ્પિંગથી પાણી ખેંચી અને બાજુની લાઈનમાં નાખી દઈશું. એટલે આ અંધેરી વિસ્તારની વર્ષો જૂની સમસ્યાનો એક કાયમી ઉકેલ આવશે.
ચોમાસું બેસી ગયું છે ત્યારે ભારે ભરખમ હોર્ડિંગ અને જર્જરિત જૂના ખંડેર હાલતમાં રહેલા મકાનો ઉતારવાની કામગીરી બાબતે નગરપાલિકાએ શું એક્શન લીધી છે?
જે પણ હોર્ડિંગ છે તેમને નોટિસ આપી અને તે હોર્ડિંગ તો ભારે જ હોય, કારણ કે એ તો લોખંડના બનેલા હોય, એટલે લોખંડના બનેલા હોય તો એમને આપણે રિપ્લેસ કરવા કીધું છે કે એને ફ્લેક્સ બોર્ડથી રિપ્લેસ કરે. જે ફ્લેક્સ બોર્ડથી કરેલા હતા એમને આપણે કહ્યું છે કે એમાં કાણે પડી દે, તેથી હવા પસાર થઈ જાય. જે ભારે હોર્ડિંગ જે છત ઉપર હતા તેમને પણ સૂચના આપી હતી કે જે મેટલની જગ્યાએ ફ્લેક્સ બોર્ડનો ઉપયોગ કરે. ફ્લેક્સ બોર્ડ જો એક વખત માટે પડી પણ જાય તો એ પ્રમાણમાં ઈજા થવાની શક્યતાઓ ઓછી હોય છે. શહેરમાં 3થી 4 અલગ અલગ એજન્સીઓના બોર્ડ આવેલા હોય છે અને ફોર એક્ઝામ્પલ બસ સ્ટેશનમાં જીએસઆરટીસીની માલિકીના, હાઈવે જે રાધનપુર રોડ જાય છે કે મેઇન હાઈવે જાય છે તેમાં આરએનબીની માલિકા, રેલવે વિસ્તારમાં રેલવેની માલિકીના, આમ અલગ અલગ બોર્ડ આવેલા છે. એ તમામ સંસ્થાઓને પણ આ બાબતે કાળજી લેવા સૂચના આપેલી છે.
સૂચના આપ્યા બાદ પણ જો સર નોટિસ આપ્યા પછી પણ એ લોકોએ હોર્ડિંગ નથી ઉતાર્યા તો અગાઉ ભવિષ્યમાં ઘટના ન બને એના ધ્યાનમાં રાખીને નગરપાલિકાએ કોઈ નક્કર પગલાં ભર્યા છે ખરા સર?
લગભગ 32 જેટલા બોર્ડિંગ ઉતારી લેવામાં આવ્યું હતું એવું અમારી પાસે ધ્યાનમાં આવેલ છે. એનો સર્વે પણ થયેલ છે. ધાબા ઉપરના હોર્ડિંગ ઉતારવાનો પ્રશ્ન નથી. ધાબા ઉપરના હોર્ડિંગ ખાલી એને ફ્લેક્સ બોર્ડમાં કન્વર્ટ કરી અને કાણા પાડવાના છે, એટલે તમામ હોર્ડિંગ ઉતારવા થતા નથી થતા. છતાં પણ આપણે કયા મુજબ કોઈ પણ હોર્ડિંગ એવું ધ્યાનમાં આવશે તો એને ચોક્કસ ઉતારી અને એને જે પણ સંસ્થા હશે એને નોટિસ આપવામાં આવશે.
જૂના શહેરના અમુક જર્જરિત મકાનો જે ખંડિત અવસ્થામાં છે તો સાહેબ એને ઉતારવા માટે કોઈ પ્લાનિંગ કે નોટિસ બજાવવામાં આવી છે ખરી?
કોઈ પણનું માલિકીનું મકાન હોય તો સામાન્ય રીતે તેની સંમતિથી જ ઉતારી શકાય છે. કોઈ પણ શહેરમાં નોર્મલી જે જૂનું શહેર હોય એ અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય કે પછી મહેસાણા હોય, જૂના શહેરમાં લગભગ 20થી 30% મકાનોની ઉંમર 50 વર્ષથી ઉપર હોય, ઘણા 100 વર્ષથી પણ ઉપરના હોય છે. સામાન્ય રીતે જ્યારે પણ આવું મકાન ઉતારવું હોય ત્યારે મકાન માલિકની સંમતિ આપણે લેતા હોઈએ છીએ. ધ્યાનમાં એવું આવ્યું છે કે આ મકાન માલિકો વર્ષોથી બહાર રહ્યા છે અને વર્ષોથી બહાર જ સેટલ થઈ ગયેલા હોય છે. છતાં તમામ આવા મિલકત ધારકો અથવા કબજેદારકોને નગરપાલિકાએ કલમ 182 હેઠળ નોટિસ આપેલ છે અને તેમની મિલકત તેમના ખર્ચે અને જોખમે દૂર કરવા જણાવેલ છે.
મળતી હોય છે. ગોપીનાળામાં ઢીંચણસમા પાણી ભરાવાને કારણે વાહન વ્યવહારની ગતિ થંભી ગઈ હતી. ધીમી ગતિએ વાહન પસાર થવાને કારણે ગોપીનાળાથી લઈને રાધનપુર ચાર રસ્તા સુધી ટ્રાફિકની લાંબી કતારો જોવા મળી હતી. સ્થાનિક રાહદારીઓ દ્વારા મળતી પ્રાપ્ત માહિતી પ્રમાણે આંબેડકર બ્રિજ જ્યાં સુધી ખુલ્લો મૂકવામાં નહીં આવે ત્યાં સુધી આ સમસ્યા રહેશે તેવું સ્થાનિકો દ્વારા જાણવા મળ્યું હતું.
આપ જોઈ રહ્યા છો કે મહેસાણામાં એક કલાક પડેલા વરસાદમાં જળબંબાકાર જેવી સ્થિતિ થઈ જવા પામી છે. છેલ્લા 2 દિવસથી મહેસાણામાં ઝરમર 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 વરસી રહેલા મેઘરાજાએ આખરે મહેસાણામાં મહેર કરી છે. મહેસાણામાં એક કલાક વરસેલા વરસાદથી ચારે બાજુ બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. નગરપાલિકાના પ્રી મોન્સૂન પ્લાનિંગની અહીંયા ધજ્જીઓ ઉડી ગઈ હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. સાથોસાથ મહેસાણા શહેરના ગોપીનાળાની આપ મારી સાથે હાલત જોઈ રહ્યા છો કે ગોપીનાળામાં અત્યારે આવન અને જાવનના માર્ગમાં ઢીંચણ સમાણા પાણી ભરાયા છે, ત્યારે આવતા જતા લોકો કેટલી મુશ્કેલીઓ, પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. એ સિવાય જ્યારે મહેસાણા શહેરના અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો નીચાણવાળા કેટલા પણ વિસ્તાર છે, જેમ કે જીઈબી પાસે બિલાડી બાગ, સોમનાથ ચોકડી છે, ચામુંડાનગર છે, મયુર પાર્ક સોસાયટી છે, ગોપીગંજ નાળું છે, ભમરિયા નાળું છે, મોઢેરા ચોકડી છે, નાગલપુર ચોકડી છે, એવા અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ખેડ સમા અને ઢીચણ સમા અને માથા સમાણા પાણી ભરાતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે એક કલાકના વરસાદમાં મહેસાણામાં રસાતાળ વળી ગયું છે. પ્રજાજનો ત્રાહિમામ ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ઉપર ઘેરા સવાલો ઉઠી રહ્યા છે કે નગરપાલિકાએ ખરેખર પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન કેવી કામગીરી હશે એ લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. Ketan Pandya, today news Gujarati, Mehsana.